ઓપરેશન શીલ્ડ ભાવનગરના સેન્ટ્રલ સોલ્ટમાં ડ્રોન હુમલા અંગે મોકડ્રીલ યોજાઈ. ઓપરેશન શીલ્ડ અંતર્ગત ભાવનગરની સેન્ટ્રલ સોલ્ટ ખાતે ડ્રોનથી હુમલો થયો હોવાની કરવામાં આવી મોકડ્રીલ. BHAVNAGAR સિવિલ ડિફેન્સના અધિકારીઓ, પોલીસ વિભાગ, ફાયર વિભાગ અને ઇમરજન્સી સેવામાં કરવામાં આવી મોકડ્રીલ. મોકડ્રીલમાં 8 લોકોને ત્યાં સારવાર આપવામાં આવી હતી અને 15 લોકોને ગંભીર ઇજા થતાં ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા તથા 4 વ્યક્તિનું કમનસીબે મોત થયું હતું. અન્ય 11 લોકોને દાઝેલા હોવાની સારવારમાં લઈ જવામાં આવ્યા હતા તથા 23 વિદ્યાર્થીને અન્ય સેફ જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી અને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
કહેશો આજે સેન્ટ્રલ સોલ્ટ ખાતેની મોકડ્રીલ બાબતે?
BHAVNAGAR શહેરના વાઘાવાડી મુખ્ય રોડ ઉપર આવેલા Central Salt Marine and Research Institute ખાતેથી સાંજના આશરે 5 વાગ્યાના અરસામાં કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને BHAVNAGAR જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે કોલ મળેલ કે સેન્ટ્રલ સોલ્ટ ખાતેની મેઇન જૂની બિલ્ડિંગની આગળના ગાર્ડનના ભાગમાં કોઈ ડ્રોન દ્વારા બ્લાસ્ટ કરી અને હુમલો કરવામાં આવેલો છે. એના જે પાર્ટિકલ્સ છે એનાથી ગાર્ડનની આજુબાજુ કોઈના કોઈ કામમાં રોકાયેલા વિદ્યાર્થીઓ, સેન્ટ્રલ સોલ્ટ ખાતે કામ કરતા કર્મચારીઓને અલગ અલગ પ્રકારની ઇન્જરી થવા પામેલી છે, જેમાંથી 8 જણાને અહીંયા સ્થાનિક લેવલે સારવાર આપવામાં આવેલી છે. 15 વ્યક્તિઓને ઇન્જરી થતાં અહીંયાથી BHAVNAGAR ખાતેની સર ટી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ટ્રાન્સફર કરવામાં આવેલા છે, જેમાં કમનસીબે 4 વ્યક્તિઓનું મૃત્યુ નિપજેલ છે અને જે 11 અન્ય વ્યક્તિઓ છે એ ગંભીર રીતે દાઝેલા હોવાથી તેમની સારવાર ચાલી રહી છે. અન્ય જે 23 જેટલા વિદ્યાર્થીઓને આ કેમ્પસમાંથી અન્ય સેફ જગ્યાએ ઇવેક્યુએટ કરી અને લઈ જવામાં આવેલા છે. સમગ્ર બાબતની ઇન્વેસ્ટિગેશન શરૂ કરી દેવામાં આવેલું છે. ખાસ કરી આ જે બ્લાસ્ટ થયો છે એમાં કેવા પ્રકારના બ્લાસ્ટ મટીરિયલ, કયા કેમિકલ વાપરવામાં આવેલા છે એ દિશામાં પ્રયત્ન ચાલુ છે. કેમ્પસની અંદર અન્ય કોઈ પ્રેશર પોઈન્ટ હોય કે સંવેદનશીલ જગ્યાઓ છે જ્યાં બ્લાસ્ટ થવાથી અથવા ફરીવાર જો હુમલો થાય તો આનાથી પણ વધુ નુકસાન થઈ શકે એવી તમામ જગ્યાઓ સર્ચ કરી એનું પણ એએસ ચેક કરી લેવામાં આવેલું છે.
સિવિલ ડિફેન્સની આ મોકડ્રીલ.
સિવિલ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આજની આ સમગ્ર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું.
તેમાં સૌથી વધારે શ્રેય સિવિલ ડિફેન્સ ડિપાર્ટમેન્ટને જાય છે. જ્યારે પણ આ પ્રકારની કોઈ પણ આવી ઘટના ઘટે ત્યારે ખાસ મીડિયાના માધ્યમથી નાગરિકોને એ જ મેસેજ પાસ કરવાનો કે આવા સમયે સરકારી જે પણ એજન્સી છે એને કામ કરવામાં, ઇન્વેસ્ટિગેશનમાં કોઈપણ પ્રકારની અગવડ ન ઊભી થાય એ દિશામાં આપણું અનુકરણ હોવું જોઈએ. ખાસ કરી ટ્રાફિકમાં અવ્યવસ્થા ન થાય, આવનારી એમ્બ્યુલન્સ, પોલીસના વાહનો કે ફાયર બ્રિગેડના વાહનો એને તાત્કાલિક આપણે જગ્યા આપીએ અને ખોટા વાયરલ થતા મેસેજોથી પેનિક ન કરીએ, એ ખાસ આજના તબક્કે મીડિયાના માધ્યમથી નાગરિકોને અનુરોધ છે.